એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક અને ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના એડવોકેટ માનનીય કેવલસિંહ રાઠોડ સાહેબ, સામાજિક એકતા જાગૃતિ મિશનના સહસંયોજક માનનીય શ્રી ચિરાગ પરીખ સાહેબ, માઇનિંગ ઓફિસર મહેસાણા, મહેસાણા જિલ્લા શ્રી જીમ્મી વાણિયા સાહેબ, શ્રી નરભેરામ કાપડી સાહેબ, મામલતદાર શ્રી વાવ, માફ કરશો સાહેબનું નામ મને ખબર નથી, મામલતદાર શ્રી સુઈગામ, જે સાહેબનું નામ પણ મને ખબર નથી કારણ કે હું પરિચિત નથી, માનનીય કિરણભાઈ રાઠોડ, સામાજિક એકતા જાગૃતિ મિશનના પ્રભારી શ્રી, માનનીય માર્ગેશભાઈ સક્સેના, માનનીય ધર્મિષ્ઠાબેન સોસા, માનનીય સપનાબેન તંવર તથા સામાજિક એકતા જાગૃતિ મિશનના અન્ય તમામ પદાધિકારીઓ, મંચસ્થ તમામ મહાનુભાવો, સુથાર નેસડી ગામના અત્રે ઉપસ્થિત તમામ ગ્રામજનો, બહેનો, નાની બાળાઓ અને ઉપસ્થિત તમામ મહેમાનોનું સામાજિક એકતા જાગૃતિ મિશનના સહપ્રભારી તરીકે હું પારુલ પરમાર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત, અભિનંદન કરું છું. આજે 23 સપ્ટેમ્બર 2024નો દિવસ સમગ્ર ગામ માટે ખૂબ જ ગર્વનો દિવસ છે, કારણ કે 23મી સપ્ટેમ્બર એક ઐતિહાસિક દિવસ છે. બાબા સાહેબ આંબેડકરે 1917માં એમને જે દુઃખ અને યાતનાઓનો અનુભવ થયો હતો, એનાથી પીડાઈને એમણે જે મહાન સંકલ્પ કર્યો હતો કે જ્યાં સુધી હું મારા સમગ્ર સમાજને આ યાતનાઓમાંથી મુક્ત નહીં કરું ત્યાં સુધી હું જંપીને બેસીશ નહીં. અને એ પછી બાબા સાહેબે પોતાનું સંપૂર્ણ જીવન સમાજના ઉત્થાન માટે સમર્પિત કરી દીધું હતું. તો બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાના અનાવરણના આ કાર્યક્રમમાં ખૂબ ખૂબ હૃદયપૂર્વક આપ તમામ મિત્રોનું સ્વાગત કરું છું. આજની આ પ્રતિમાના અનાવરણનો કાર્યક્રમ સામાજિક એકતા જાગૃતિ મિશનના ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપ તમામ મિત્રો સામાજિક એકતા જાગૃતિ મિશન શું છે, શું કાર્ય કરી રહ્યું છે એ વિષયથી તમામ થોડા ઘણા માહિતગાર હશો, થોડા ઘણા અજાણ પણ હશો. તો સામાજિક એકતા જાગૃતિ મિશન એ સર્વ સમાજના યુવાનોનું સંગઠન છે અને સર્વ સમાજના યુવાનો સમાજના ઉત્થાન માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છીએ. સામાજિક એકતા જાગૃતિ મિશન એ બાબા સાહેબ આંબેડકરે 1950માં જે આપણું બંધારણ અમલમાં આવ્યું અને બાબા સાહેબ આંબેડકરે આપણા બંધારણની અંદર માનવ જીવનના ઉત્થાન માટે, વિકાસ માટે જે બંધારણીય જોગવાઈઓનો જે બંધારણની અંદર જોગવાઈઓ કરી છે, તો એ જોગવાઈઓના અમલ માટે ભારત દેશના તમામ લોકોના બંધારણીય અધિકારો, મૂળભૂત અધિકારોને સુનિશ્ચિત કરવા માટે જે આજે પણ આપણે જોઈએ છીએ કે અમલમાં નથી આવ્યા અને એના કારણે આપણું પણ જીવન અમુક અમુક પર્સન્ટ, અમુક ટકા જેટલું ઉન્નત હોવું જોઈએ એટલું નથી થઈ શક્યું, કે જે આપણા જીવનનો જે વિકાસ થવો જોઈએ, આપણા દેશનો વિકાસ થવો જોઈએ એ નથી થઈ શક્યું. તો ભારતના બંધારણની જોગવાઈઓનો અમલ કરવા માટે સામાજિક એકતા જાગૃતિ મિશનના તમામ પદાધિકારીઓ દિવસ રાત મહેનત કરી રહ્યા છીએ અને દિવસ રાત કાર્ય કરી રહ્યા છીએ. વધુમાં હું સામાજિક એકતા જાગૃતિ મિશન વિશે માનનીય કેવલસિંહ રાઠોડ સાહેબ પાસેથી આપણે સાંભળીશું. અત્રે મને અહીંયા વિરમું છું. આપે મને સાંભળી એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ભારત.